જય જવાન જય કિસાનના પ્રણેતા પૂર્વ વડાપ્રધાન સ્વર્ગસ્થ લાલ બહાદુર શાસ્ત્રીની પુણ્યતિથિ ઉજવાઈ. ભારતના પૂર્વ વડાપ્રધાન અને જય જવાન જય કિસાનના પ્રણેતા વામનમાંથી વિરાટ એવા લાલ બહાદુર શાસ્ત્રીની પુણ્યતિથિ હોતા શહેરની સત્યમ સંસ્થા અને તાનારીરી મહિલા મંડળ દ્વારા વિવિધ સેવા કાર્યો સાથે ઉજવણી કરવામાં આવી હતી. શહેરની ઝૂંપડપટ્ટી વિસ્તારોમાં બાળકોને અલ્પાહાર કરાવવામાં આવ્યું હતું તેમજ ગરમ કપડાનું વિતરણ કરવામાં આવ્યું. આ પહેલાં વહેલી સવારે લાલ બહાદુર શાસ્ત્રીની પ્રતિમાને સત્યમ સંસ્થાના અધ્યક્ષ દર્શકભાઈ અંતાણી, વિનોદભાઈ ગોર તેમજ દિલીપભાઈ ઠક્કર, દક્ષાબેન બારોટ, વિભાકરભાઈ અંતાણી, ઇસ્માઇલભાઈ જુનેજા વગેરે ઉપસ્થિત રહ્યા હતા. દરમિયાન બાળકો માટે જય જવાન જય કિસાનની સ્પર્ધા યોજાતા તેના વિજેતાઓને ઇનામો આપવામાં આવ્યા હતા. ભાગ લેનાર તમામ બાળકોને અભિનંદન પાઠવ્યા હતા. ત્યારબાદ શાસ્ત્રીજીની પ્રતિમાને વંદના પણ કરી હતી. ઇનામોની વ્યવસ્થા ધારાશાસ્ત્રી શંકરભાઈ સચદે દ્વારા અપાઈ હતી અને બાળકોને અલ્પાહારની વ્યવસ્થા જેવી પારેખ દ્વારા કરવામાં આવી હતી. સ્વર્ગસ્થ લાલ બહાદુર શાસ્ત્રીજીની પ્રતિમાને ભુજ નગરપાલિકા અને કોંગ્રેસ સમિતિ દ્વારા પણ વંદના કરવામાં આવી હતી. નગરપાલિકાના પ્રમુખ રશ્મિબેન સોલંકી તેમજ કાઉન્સિલર વગેરે ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે કોંગ્રેસ તરફથી કોંગ્રેસ સમિતિના આગેવાનોએ વંદના કરી હતી.
જય જવાન, જય જવાન, જય જવાન, લાલ બહાદુર શાસ્ત્રી અમર રહો, લાલ બહાદુર શાસ્ત્રી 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 જય જવાન, જય જવાન, જય જવાન, જય જવાન, જય જવાન,
જય કિસાન, જય કિસાન, જય કિસાન. અમર રહો, અમર રહો, અમર રહો, અમર રહો, અમર રહો. જય કિસાન, જય કિસાન, જય કિસાન, જય કિસાન, જય કિસાન.
આજ રોજ આપણા દેશના પૂર્વ વડાપ્રધાન શ્રી લાલ બહાદુર શાસ્ત્રીજીની 58મી પુણ્યતિથિ નિમિત્તે આજે સૌ હોદ્દેદારો, શહેર સંગઠનના હોદ્દેદારો, મહિલા મોરચાની સર્વ બહેનો, ભુજ નગરપાલિકાના ભાઈઓ બહેનો, કાઉન્સિલર સૌ ભાઈઓ બહેનો આજે એમની પ્રતિમાને હારારોપણ કરવામાં આવ્યું છે. અને એમનો એક નારો હતો કે જય જવાન જય કિસાન, એ નારા સાથે એમનું એક સ્લોગન હતું અને આજે પણ આપણે એમને યાદ કરીએ છીએ.